મોરબીની ત્રાજપર ચોકડી નજીક પ્રૌઢની હત્યા કરનાર ત્રણેય આરોપીની પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ બનાવ સંદર્ભે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો મોરબી શહેરના આનંદનગરમાં રહેતા ગિરિરાજગીરી ઉર્ફે સંદીપગીરી જેઠીગીરી ગોસાઈ નામના ટ્રાન્સપોર્ટર યુવાને Morbi city B division police મથકમાં ફરિયાદ નોંધાવતા જાહેર કર્યું હતું કે ગત રાત્રિના તેઓ ઓફિસથી જમવા માટે ગયા હતા, ત્યારે તેના પિતા જેઠીગીરી અમરગીરી ગોસાઈ ઓફિસે હતા, ત્યારે આરોપી મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ મિયાણા, ઝાકીર બચુભાઈ સંધી અને ઇકબાલ હૈદર જેડા તેઓની ઓફિસે આવ્યા હતા અને બહાર ગેલેરીમાં સુવાની ના પાડતા તેમના પિતા જેઠીગીરી સાથે માથાકૂટ કરી હતી અને ત્યારબાદ મૃતક જેઠીગીરીએ બનાવ અંગે વાત કરતા ફરિયાદી ગિરિરાજગીરી ઓફિસે આવ્યા હતા. આરોપીઓ ત્યાંથી ઝઘડો કરીને જતા રહ્યા હતા. જે બાદ રાત્રિના દસક વાગ્યે ફરિયાદી ગિરિરાજગીરી ઓફિસેથી જતા રહ્યા હતા અને મૃતક જેઠીગીરી ઓફિસની ગેલેરીમાં બેઠા હતા, ત્યારે આરોપીઓ ત્રણેય ફરી ઓફિસની ગેલેરીમાં આવ્યા હતા અને ઝઘડો કરી જેઠીગીરીને છરીના ઘા મારી દેતા બાજુની ઓફિસમાં વાળાએ ગિરિરાજગીરીને બનાવ અંગે જાણ કરતા તેઓ ઓફિસે દોડી આવ્યા હતા અને તેમના પિતાને સારવારમાં ખસેડ્યા હતા, પરંતુ સારવાર કારગર નહીં નીવડતા આખરે તેઓનું મોત નીપજ્યું હતું. હત્યાના બનાવ અંગે મોરબી સિટી બી ડિવિઝનમાં ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદના આધારે મોરબી પોલીસે ત્રણેય આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા. ત્યારે આ બનાવ સંદર્ભે આજે મોરબી જિલ્લા ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજી અને સમગ્ર ઘટના અંગે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે મોરબી જિલ્લા ડીવાયએસપી, જુઓ આ વીડિયો.
મોરબી જિલ્લાના સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રાજપર ગામની ચોકડી જે નેશનલ હાઈવે રોડ ઉપર છે, ત્યાં ભગવતી ચેમ્બરની ગેલેરી છે. આ ગેલેરીમાં સુવા બાબત માથાકૂટ થતાં એ બાબતનો ખાર રાખીને ત્રણ આરોપીઓએ એક આધેડ ઉંમરના જે મરણ જનાર છે જેઠીગીરી અમરગીરી ગોસાઈ, એની ઉંમર વર્ષ પાસઠ હતી, એનું મોત નિપજાવેલ છે અને અસંખ્ય હથિયારના તીક્ષ્ણ હથિયાર વડે અસંખ્ય ઘા કરી અને મરણતોલ ઈજાઓ કરેલ હતી. આ કામે ખબર મળતા તાત્કાલિક C I P I city B division Shri વસાવાએ અને એની ટીમે મહેનત કરી અને તાત્કાલિક આરોપીઓને ગણતરીની કલાકમાં રાઉન્ડ અપ કરી લીધેલ છે અને આ કામે ગુનો દાખલ કરેલ છે. આ કામે રાઉન્ડ અપ કરવામાં આવેલ આરોપીઓના નામ છે મુસ્તાક ઉર્ફે કાળો ઓસમાણભાઈ લદાણી, ઝાકીર બાબુ ગોળી બચુ સામેજા, ઇકબાલ હૈદર જેડા, જેમાં બે જણા છે એ મોરબીના છે અને એક જણો છે એ ખીરઈ ગામનો રહેવાસી છે. આ ત્રણેય આરોપીઓ એકસમ કરી પોતાનો સમાન ઈરાદો બદલાવવા માટે ચાકુના ઘા કરી અને મરણ જનારને મોતના ઘા ઘાટ ઉતારેલ હતા.
સાહેબ, આરોપીઓને પકડ્યા છે, શું છે?
આરોપીઓ રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને ગુનાના પુરાવો લેવાની પ્રક્રિયા ચાલુ છે.
અગાઉ કંઈ બોલાચાલી થઈ હોય ને માથાકૂટ થઈ હોય?
છેલ્લા બે ત્રણ દિવસથી આ આરોપીઓ અહીંયા સુવા માટે આવતા હતા અને રોજ આ જે વડીલ છે, જે ગુજરી ગયા છે, એમને ના પાડતા હતા કે ગેલેરી છે એ કોમર્શિયલ ગેલેરી છે, એમાં તમને સુવા નહીં મળે. એ બાબતનો ખાર રાખી અને આ ખૂની હુમલો કર્યો.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ પૂછપરછ ચાલુ છે.